નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશને 15મી ઓગસ્ટની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આજે દેશભરમાં 15મી ઓગસ્ટે આઝાદીની હલ્લા ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. 15મી ઓગસ્ટ ભારતીયો માટે ગર્વ અને ખુશીનો દિવસ છે. આ દિવસે ભારતના લોકો ગુલામીમાંથી મુક્ત થયા હતા. આ ગૌરવની ક્ષણને કોઈ ભૂલી શકે તેમ નથી. આખા દેશમાં આજે 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડુ પોલીસ સ્ટેશનના પટાંગણમાં વડુ પોલીસના પીઆઈ ચૌધરી સાહેબના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજ વંદન વિધિમાં પોલીસ અધિકારીઓ, હોમગાર્ડ ઇન્ચાર્જ જાદવ સાહેબ તથા હોમગાર્ડના જવાનો અને જીઆરડીના જવાનો જોડાયા હતા.
एक साथ राष्ट्रगीत शुरू कर। भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! बाजू भारतीय राष्ट्रध्वज को सलामी देंगे। सलामी सर। परेड! राष्ट्रगीत शुरू कर।
જન ગણ મન અધિનાયક જય ભારત.
भारत माता की जय! भारत માતા કી જય! પરેડ! બાજુ સર।